Vadodara શહેરમાં આવેલું પૂર એ માનવ સર્જિત પૂર છે, આવું અમે નહીં, રાજા બોલ્યા, સમરજીતસિંહ ગાયકવાડ બોલ્યા. મિત્રો, જે પ્રમાણેની માહિતી સામે આવી છે તે જ પ્રમાણે ગણેશ ઉત્સવ અને આમાં આજે ગણેશ ચતુર્થી, પાવન પવિત્ર દિવસ, આ આ પવિત્ર દિવસે સમરજીતસિંહ ગાયકવાડ એવું બોલ્યા કે આ માનવ સર્જિત પૂર છે, તેનું નિરાકરણ માનવ જ લાવશે. Vadodara ના રાજવી પરિવારના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ Vadodara શહેરમાં પૂરની ચિંતા કરી છે. પૂર અંતર્ગત કહ્યું કે માનવ સર્જિત પૂરનું નિરાકરણ માનવ જ લાવશે. તંત્ર દ્વારા Vadodara માં આવનાર વર્ષમાં આવી પરિસ્થિતિ ન થાય તેવી અપીલ પણ કરી છે. ભગવાનને આજના શુભ અવસરે પ્રાર્થના કરી છે કે ભવિષ્યમાં Vadodara શહેરની આવી દશા ન થાય. વિઘ્નહર્તા દાતા Vadodara માં થયેલા વિનાશ માટે પ્રાર્થના કરી અને Vadodara નું રક્ષણ કરશે તેવી પણ માહિતી સામે આવી છે.
આ ગયા અઠવાડિયા દસ પંદર દિવસથી તો બધાને ખ્યાલ છે પરિસ્થિતિ શું છે. આપ લોકો પણ કેટલા લોકો સોસાયટીમાં જઈને ઘણા બધા સોશિયલ Media ઉપર લોકોને જે ત્રાસ થયું છે બધું જ છે આપણા સામે. હું એટલું જ ઈચ્છા કરું છું કે આ એક છેલ્લું અને આ પરિસ્થિતિ આ પ્રકારની થાય Vadodara ને જે કંઈ કરવું પડે શાસનને, સ્ટેટના પ્રમુખે એ પગલાં લેવા પડશે, કેમ કે આ પરિસ્થિતિ પાછી આવે એ સારું નથી ને આ આપણા શહેર માટે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.
મહારાજ, આપ તો મહારાજા છો, Vadodara ની પરિસ્થિતિ પહેલેથી જ વાકેફ છે. વિશ્વામિત્રીની પહેલાં જે હાલત હતી અને અત્યારે શું હાલત છે એના પર કંઈ કોમેન્ટ?
મને ખ્યાલ નથી, જે કહેવાય છે કે આ એક મેનમેડ પરિસ્થિતિ છે અને મેનમેડ છે તો એનું સોલ્યુશન પણ મેનમેડ જ થવા જોઈએ એટલું માનું છું. આપણે કે કોઈ પણ એક પર્યાવરણ નેચર સામે આપણે કોઈ જીતી ના શકીએ કોઈ દિવસ. એ બધું રાખીને ટેકનોલોજી છે, આજે માહિતી છે, આ એટલી બધી આટલા પૂરોની માહિતી છે, જરૂર આનો એક નિકાલ થઈ શકે એવું માનું છું.